તો રણ મેદાનમાં હારી જવાતું હોય છે પરંતુ એમ કહે છે કે આ યોદ્ધા એવા છે કે પ્રમાણિક પુરુષાર્થ રૂપી ગાંડી ઉઠાવીને ફરજના ક્ષેત્રમાં કાયમ આમ ડટીને રહ્યા છે ખૂપી ગયા છે અને એટલે જ વિજયશ્રી એમના વધામણા કરે છે ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ આભાર સાહેબ અન્ય કાર્યક્રમમાં આપણી વચ્ચે વિદાય રહ્યા ફરી એકવાર તાળીઓના ગડગડાટ સાથે આપણે સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ અને હવે જેમના શબ્દ પુષ્પો આપણે સાંભળવા છે એવા યુવા નેતા શ્રી જયેશભાઈ રાદડિયાને વિનંતી કરવી છે પહેલાં એમના માટે બે શબ્દો ચોક્કસ કહીશ કે કોઈના રસ્તા પર શું ચાલવું ખુદનો રસ્તો ખુદ બનીએ ભલે ને ફેલાયો હોય ચોમેર અંધકાર ખુદનો સૂરજ ખુદ બનીએ ખરેખર

આજનો સન્માન સમારંભ કાર્યક્રમ અને આ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના વડીલ ભારત સરકારના કેબિનેટ મંત્રી અને જેમનું હર હંમેશા અમને સૌને માર્ગદર્શન પ્રાપ્ત થયું છે એવા આદરણીય રૂપાલા સાહેબ એવા જ ઉપસ્થિત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી કે જેમની સાથે સરકારમાં મેં કામ કર્યું છે અને ખૂબ એમનું માર્ગદર્શન પ્રાપ્ત થયું છે એવા આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબ જેમના સન્માન કાર્યક્રમમાં આપણે સૌ મેળ્યા છીએ એવા અમરેલી જિલ્લાનું ગૌરવ અને ગઈકાલે જ ઇપકોના નવા ચેરમેન તરીકે જેમની વરણી થઈ છે એવા આદણીય દિલીપભાઈ સંઘાણી સાહેબ આ વિસ્તારના સાંસદ આદણીય નારણભાઈ જેમણે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા મારા ભાઈ આદણીય ભાવેશભાઈ કાનાબર સાહેબ ઉપસ્થિત સૌ મહાનુભાવો અને આપના કાર્યક્રમમાં પધારેલા અમરેલીના વિવિધ સંસ્થાના સવાગાવાનો હોદ્દેદારો ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આજનો કાર્યક્રમ જેમના માટે આયોજન થયું છે એવા જિલ્લાનું ગૌરવ રાજનીતિની વાત હોય સહકારી ક્ષેત્ર હોય કે સામાજિક રીતે એટલું કહીશ કે આ જિલ્લોની પણ સમગ્ર રાજ્ય અને સહકારી લેવલે દેશ લેવલે જેમને નેતૃત્વ આપ્યું છે એવા દિલીપભાઈ સંઘાણીનો આજે જન્મદિવસ છે અને બેવડો પ્રસંગ જન્મદિવસ અને સાથે સાથે બે દિવસ પહેલા જ ઇપકોના નવા ચેરમેન તરીકે ફરી પાછી જ્યારે જવાબદારી મળી છે ત્યારે આજના દિવસે આદરણીય સંઘાણી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમનું આવનારું જીવન એ તંદુરસ્તી વાળું આપે લાંબુ આયુષ્ય આપે કારણ કે એમના માર્ગદર્શન નીચે એમના નેતૃત્વ નીચે માત્ર અમરેલી ની પણ અત્યારે સમગ્ર દેશની અંદર સહકારી ક્ષેત્રમાં અમરેલી ને આંગણે આવ્યો છો ત્યારે એટલું ચોક્કસ કહીશ કે સંઘાણી સાહેબ ના નેતૃત્વની અંદર અમે જ્યારે સૌ કામ કરતા હોય મારે એ દિવસો પણ યાદ કરવા છે આજે એમના જન્મદિવસ નિમિત્તે કે સંઘાણી સાહેબ સાથેનો અમારો પારિવારિક સંબંધ એટલે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈને પણ યાદ કરવા પડે આજે કારણ કે એમના સમયથી એક પરિવારનો સંબંધ કાયમી માટે જળવાઈ રહ્યો છે ને એ પરિવારના સંબંધને નાતે આજે અમરેલીના કાર્યક્રમની અંદર અનેક કાર્યક્રમ હતા છતાં પણ સહભાગી થવાનો આજે મને અવસર પ્રાપ્ત થયો છે સંઘાણી સાહેબ માટે હું ગૌરવ લઈશ મુશ્કેલી ની અંદર હરેક જગ્યા ઉપર ભલે આજે એક એક છાયા નથી બાપ સંબંધ નિભાવી અને જ્યાં જરૂર પડી ત્યાં મને કાયમી સાથ અને સહકાર કાયમી આપ્યો છે મારો જામકરણા એક પણ કાર્યક્રમ એવો નહીં હોય મારી રાજકોટ જિલ્લા સહકારી બેંક ની સાધારણ સભાઓ જામકરણા આંગણે મેં જેટલા સમૂહ ના કાર્યક્રમ કર્યા અને એક પણ કાર્યક્રમ એવો નહીં જ્યાં દિલ્લીભાઈ સંઘાણીની હાજરી મારા કાર્યક્રમની નહીં હોય એટલું હૂફ અને માર્ગદર્શન આદન્ય સંઘાણી સાહેબે મને આપ્યું છે હમણાં બે દિવસ પહેલાની જે ઘટનાઓ બની અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇપકો ની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબ ખૂબ મદદ કરી છે એમનું પણ ઋણ ક્યારે ભૂલી શકું એમ નથી આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી દિલીપભાઈ સાબિત કરી બતાવ્યું છે અને હું તો ત્યાં સુધી કહીશ અમે રસ્તામાં આવતા હતા ભાવેશ વાત કર્યું કે ભાઈ મનીષનું ધ્યાન રાખે છે ને એનાથી વિશેષ એને મારું ધ્યાન રાખ્યું છે આ એ મારા માટે ગૌરવની વાત છે અને એટલે આજના જન્મદિવસ નિમિત્તે આજના કાર્યક્રમમાં ફરી પાછા ઇફકોના ચેરમેન બહેન છે ફરીથી સાહેબ આપને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે આ બૌત્રોત્તર પ્રગતિ કરો આગળ વધો અમે સૌ તમારી સાથે છીએ અને કાલે મેં એક પ્રશ્નના જવાબમાં પણ કીધું હતું કે સંઘાણી સાહેબ ખૂબ મોટું યોગદાન આ જિલ્લાની અંદર છે આ જિલ્લાની અંદર એમના ધારાસભ્ય તરીકે લોકસભાના સભ્ય તરીકે રાજ્ય સરકારની અંદર કેબિનેટ મંત્રી તરીકે રહી અલગ અલગ વિભાગો સંભાળી અને કાલે મેં જવાબ આપ્યો હતો ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાઈને એક પ્રતિનિધિત્વ કર્યું છે એવું પણ મેં કાલે જવાબ આપ્યો હતો સાહેબ વિશેષ સમય નથી લેવો ફરીથી આપને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે આપના નેતૃત્વમાં સહકારી ક્ષેત્રનું માળખું રાજકીય વાત હોય કે સામાજિક વાત અમે તમારી સાથે છીએ તમે આગળ વધો ને આવનારા દિવસોની અંદર